તારીખ અઢાર એક બે હજાર ચોવીસના રોજ વડોદરાના હરણી તળાવ ખાતે થયેલ ગોજારા અકસ્માતથી થયેલ માસૂમ બાળકો અને શિક્ષકોના પરિવારને રૂપિયા પચીસ લાખ સહાય અને આરોપીઓ ઉપર માનવવધનો ગુનો દાખલ કરી કડક કાર્યવાહી કરવામાં આવી. બોટાદના ધારાસભ્ય શ્રી ઉમેશભાઈ મકવાણા દ્વારા મુખ્યમંત્રીશ્રીને પત્ર લખી મૃતકોને શ્રદ્ધાંજલિ પાઠવતા જણાવ્યું કે તારીખ અઢાર એક બે હજાર ચોવીસના રોજ વડોદરાની ન્યૂ સનરાઈઝ સ્કૂલના બાળકો પિકનિક માટે વડોદરાના હરણી તળાવ ખાતે બોટિંગ માટે આવ્યા હતા અને બોટ ઊંધી વળી જતા બાળકો અને શિક્ષકોના મોત થયા છે, જે ઘટના ખૂબ જ દુઃખદ ઘટના છે. મૃતકોના આત્માને શાંતિ મળે તેમજ પરિવારને દુઃખ સહન કરવાની પ્રભુ શક્તિ આપે તેવી પ્રાર્થના. આ ગોજારી દુર્ઘટનામાં બાર નાના બાળકો અને બે શિક્ષકોના કરુણ મોત નીપજ્યા છે. બોટમાં ક્ષમતા કરતાં વધુ બાળકોને બેસાડવામાં આવ્યા હતા તેમજ તેમની સુરક્ષા માટે લાઈફ જેકેટ પણ પહેરવામાં આવ્યા ન હતા. આવી ઘટનાઓ વારંવાર બનતી હોવા છતાં તંત્ર કેમ કોઈ સુરક્ષાને લઈ પગલાં લેતું નથી? તંત્રની ઘોર બેદરકારીના લીધે આ ઘટના બનવા પામી છે. આ ઘટનામાં મૃત્યુ પામેલા મૃતકોના પરિવારને રૂપિયા પચીસ લાખ સહાય ચૂકવવામાં આવે તેમજ આ ઘટનામાં સામેલ તમામ કોન્ટ્રાક્ટર, સંચાલકો, અધિકારીઓ તેમજ તંત્ર ઉપર માનવ વધનો ગુનો નોંધી યોગ્ય તપાસ કરી કડક કાર્યવાહી કરવામાં આવે તેમજ ગુજરાતમાં ફરી આવી ઘટના ન બને તેના માટે યોગ્ય કાળજી લેવા બોટાદના આપના ધારાસભ્ય ઉમેશભાઈ મકવાણા દ્વારા જણાવવામાં આવ્યું. સંવાદદાતા Mansukh Dabhi, DIU mirror news, Botad.
આજે સારંગપુર હનુમાન ચાલીસા ગ્રુપ ઉપરકોટ બજરંગ દળના સંયુક્ત ઉપક્રમે સમગ્ર દેશમાં જ્યારે બાવીસમી જાન્યુઆરી અયોધ્યામાં તથા રામ મંદિર પ્રતિષ્ઠા મહોત્સવ અંતર્ગત આયોજન થઈ રહ્યા છે, ત્યારે સમગ્ર સારંગપુરા ગ્રુપ દ્વારા આજે સમગ્ર ગામમાં આ નગર યાત્રા, શોભાયાત્રાનું સુંદર આયોજન થયું. ગામના બાળ અબાલ વૃદ્ધ સૌ ઉત્સાહપૂર્વક જોડાયા. વિવિધ બોર્ડ તથા સમગ્ર ગામની ઉપસ્થિતિ, ડીજેની ઉપસ્થિતિ, જુદા જુદા રામ રામાયણના પાત્રો પણ આ કાર્યક્રમમાં જોડાયા. ખૂબ સમગ્ર ગામ મારું ગામ અયોધ્યા ધામ થયું હોય એવો આજે સમગ્ર ગામમાં માહોલ છવાઈ ગયો.
જય શ્રી રામ, જય જય શ્રી રામ.